ભાભી, એ ભાભી, ઘડીક ઊભી તો રહ્યો. આ ગામના ચોકમાં જુઓ, કંઈક રમત માંડી છે. હાલો ઘડીક જોતા જાય. જુઓ તો ખરા, કેવો પાવો વાગે છે. આ પાવો સાંભળીને ઝાડવાય હાલતા બંધ થઈ જાય. અરે, આ પાણીના ધોરિયાય થંભી જાય એવો પાવો વગાડે છે.
વાહ, જુઓ તો ખરા, આ વાદી કેવો મજાનો પાવો વગાડે છે. આ દેવીના ગુણગાન કેવા સરસ કરે છે.
જુઓ તો ખરા, આ પાવો વગાડે છે, વળી પાછો હવા વેતની નાગણી હારે રમત માંડે છે. વાહ તારો પાવો, વાહ વાદી વાહ, કેવા મજાના પાવાના સૂર વાગે છે.
એ નણંદબા, આપણે એક કલાકથી ઊભા છીએ. હવે હાલો પાણી ભરવા. ઘરે જાહું તો ઘરે મોડું થઈ જાહે. હવે હાલો, નહીતર તમારા ભાઈ અમને વટશે.
હા, આવા વાદી તો ગામમાં આવ્યા કરે. હાલો હવે. આમાં આ વાદીમાં છે હું?
ના ભાભી ના, આ વાદી નથી. હું એને બરાબર ઓળખી ગઈ છું. આપણે આપણા સમાજને ન ઓળખીએ તો કોને ઓળખીએ? સાંભળો ભાભી, સાંભળો, આ પાવો વગાડે છે એ વાદી નથી. તમારે મન ભલે વાદી હોય, પણ એ વાદી નથી, એ દેવી પૂજક છે. આપણી કાળી વેલ છે. અને ઓલિયું જનાવર જે કંડિયામાંથી બહાર નીકળીને રમે છે ને, ઈ વાદીએ પકડેલું જનાવર નથી, ઈ તો એની માતા મેલડી છે. અવળ હવળા ગુલાટ મારીને રમે ઈ એની માતા મેલડી છે ભાભી.
એ નણંદબા, તમે એમ કે.